હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ચટપટી ટેસ્ટી એવી નવી ચાટ. તો ભેળ અને દહીંપુરી, શેવપુરી તમે બહુ ખાધું હશે. આજે આપણે નવી ચૂરમુર ભેળ કે પછી ચૂરમુર ચાટ, કોલકાતાની ફેમસ એવી, ખૂબ જ ટેસ્ટી એવી. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો જો થોડી તૈયારીઓ તમે અગાઉથી કરીને રાખી હશે, ચણા અને બટેટા બાફેલા હશે અને બે ચટણીઓ રેડી હશે, તો માત્ર 5 જ મિનિટમાં આ ચાટ તમે બનાવી સર્વ કરી શકો. તો અહીંયા મેં 1 કપ કાળા ચણાને પૂરી રાત માટે ધોઈ અને પલાળી દીધા હતા. તો તમે દિવસે સવારે પણ પલાળી શકો, સાંજે તમારે જો બનાવવું હોય તો, અને ગરમ પાણીમાં 2-3 કલાક પલાળો તો ચણા એકદમ સારી રીતે પલળી જશે. પલાળેલા ચણાને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. સાથે આપણે એમાં જો મોટા બટેટા હોય તો માત્ર તમારે 2 લેવાના છે. બટેટા અહીંયા નાના છે એટલા માટે મેં 5 બટેટા લીધા છે. સાથે આપણે એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 5 વિસલ કરી લઈશું. તો 5 વિસલ થશે અને પ્રેશર નીકળશે એટલે ચણા એકદમ સારી રીતે સોફ્ટ એવા બફાઈ જશે. તો અહીંયા ખાસ એ ધ્યાન રાખવાનું છે, ચણા છે એકદમ સારી રીતે બોઇલ થઈ જવા જોઈએ. બટેટાની છાલ ઉતારી મેશ કરી લઈશું અને ચણાને સ્ટ્રેનરમાં ચાળણીમાં કાઢી નિતારી લઈશું. હવે ચટપટી ટેસ્ટી એવી મિન્ટ ચટણી, લીલી ચાટ ચટણી બનાવીશું. એના માટે મિક્સર જારમાં અડધો કપ ફુદીનાના પાન, 1 કપ લીલા ધાણા ડાળખા સહિત, 2 તીખા મરચાં, 2 મોળા મરચાં કે પછી સ્વાદ પ્રમાણે અહીંયા મરચાં તમારે લેવાના છે. એક ટુકડો, 1 ઇંચ આદુનો ટુકડો, સાથે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. જો મોટું હોય તો થોડું ઓછું. સાથે 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી અને થોડું પાણી ઉમેરી અને ચટણી આપણે વાટી લઈશું. તો 4-5 ટેબલ સ્પૂન જેટલું જ પાણી વાપરવાનું, ચટણી થોડી થીક જ રહેવી જોઈએ. તો આ રીતે મેં ચટણી વાટી રેડી કરી લીધી. તો ચાટની, લીલી ચટણી તૈયાર છે. હવે સ્વીટ ચટણી, તો ગોળ આંબલીની સિમ્પલ એવી ચટણી છે. 1/4 કપ જેટલી આંબલી, અડધો કપ જેટલો ગોળ અને 0.75 ચમચી જેટલું મીઠું અને એમાં 1 કપ ઉકળતું ગરમ પાણી ઉમેરી 5થી 10 મિનિટ માટે તમારે એને રહેવા દેવાનું. આ રીતે પલળી જાય એટલે તમારે હાથેથી એકદમ સારી રીતે મેશ કરી લેવાનું અને ચારણીના મદદથી આપણે ગાળી લઈશું એટલે એક કપ ભરી અને તમારી મીઠી ચટણી, તો 1.25 કપ જેટલી મીઠી ચટણી તૈયાર છે. હવે પહેલાં હું 4 લોકો માટે આ ચાટ બનાવી રહી છું, એટલા માટે મેં અલગ સામગ્રીઓ એટલી કાઢી લીધી છે. તો બાફેલા ચણા, બાફેલા બટેટા, લીલા ધાણા, ચટણી જે લીલી બનાવી એ 4 ટેબલ સ્પૂન જેટલી, 1/4 કપ જેટલી મીઠી ચટણી, સાથે ચાટ મસાલો, દાડમના દાણા, ડુંગળી, કાચી કેરીના પીસીસ અને લીંબુ લેશું. બીજી સામગ્રીઓ પણ આપણે થોડી ઉમેરીશું. તો હવે ઝટપટ ચૂરમુર ભેળ કે પછી ચૂરમુર ચાટ બનાવીશું. એક બોલ લઈ લઈશું અને એમાં આપણે પાણીપુરીની પૂરી. તો અહીંયા હું 4 લોકો માટે બનાવી રહી છું એટલે 15થી 20 જેટલી પાણીપુરીની પૂરી લઈ રહી છું. પણ આ જ રેસિપીથી, આ સેમ સામગ્રીઓથી તમે 7થી 8 લોકો માટે આ ચાટ બનાવી શકો. તો આ રીતે લગભગ 15 જેટલી પૂરીને આ રીતે હાથેથી અધકચરી એવી તોડવાની છે. બહુ એકદમ ઝીણી નથી કરવાની, મોટા મોટા પીસીસ વધારે રહે એ રીતે તમારે એને આ રીતે હલકા હાથે ક્રશ કરી લેવાની છે. તો આ રીતે મેં કરી લીધી. તમે 25 જેટલી પણ પૂરી ક્રશ કરી શકો. તો 4 લોકો માટે તમારે એ રીતે પૂરી ક્રશ કરવાની. હવે એના પર આપણે બાફેલા ચણા, તો અડધોથી પોણો કપ જેટલા ચણા વધારે હશે એટલી જ આ ચાટ ખાવામાં વધારે સારી એવી લાગશે. અને સાથે આપણે બાફેલા બટેટા, બાફેલા બટેટા પણ અડધોથી પોણો કપ જેટલા. તો બટેટા જે આપણે બાફ્યા એને છાલ ઉતારી અધકચરા હાથેથી મેશ કરી અને મેં ઉમેરી દીધા. હવે લીલી ચટણી, તો 4થી 5 ટેબલ સ્પૂન, તીખું તમને કેટલું જોવે એ રીતે ચટણી ઉમેરવાની છે. અડધો ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. તો અહીંયા બટેટામાં મીઠું આપણે ઉમેર્યું હોય પણ એની સ્કીન હોય એટલે એમાં લાગે નહીં, એટલા માટે સાથે 1 ટીસ્પૂન જેટલું સંચળ, 1 ટીસ્પૂન જેટલું શેકેલું જીરું, તો 1થી 2 ટીસ્પૂન જેટલું પણ તમે ઉમેરી શકો. 1/4 કપ જેટલા કાચી કેરીના ટુકડા, સાથે 1/4 કપ જેટલા દાડમના દાણા, તમે વધારે પણ ઉમેરી શકો. અને ડુંગળીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, પણ જો તમે ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર કોબી, ક્રિસ્પી ક્રન્ચી એવી કોબી પણ ઉમેરી શકો. તો 1/4 કપથી અડધો કપ જેટલી ડુંગળી કે કોબી, સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ. તો લીંબુનો રસ થોડો વધારે, તમારે એક લીંબુનો રસ નીચો હોય તો વધારે પણ ઉમેરી શકો. તો આ રીતે લીંબુનો રસ મેં નીચોવી દીધો. હવે 1/4 કપ જેટલા શીંગના દાણા, તો ખારી શીંગના દાણા ઉમેરવાના છે, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1/4 કપ જેટલી ઝીણી કે જાડી સેવ, જે પણ તમારા પાસે હોય એ સેવ તમે ઉમેરી શકો.
અને 1/4 કપ જેટલી બુંદી. તો તમે મસાલાવાળી ઉમેરવી એના કરતાં આ રીતે નોર્મલ બુંદી ઉમેરશો તો વધારે સારો એવો ટેસ્ટ આવશે. અને એમાં આપણે 1/4 કપ જેટલું આંબલી ગોળનું પાણી, તો આંબલી ગોળનું જે પાણી આપણે ગાળીને રાખ્યું એ ઉમેરીશું. અહીંયા સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું આ પાણી કરી શકો. અને હવે બધી સામગ્રીઓને એકદમ ઝટપટ મિક્સ કરી દઈશું. અને પછી તરત જ તો જે પૂરી છે એ ક્રિસ્પી રહે એ રીતે તમારે તરત જ મિક્સ કરી દેવાનું અને પછી તમારે એને સર્વ કરવાનું છે. આ ચુરમુર ભેળ છે એ થોડી લચકો પડતી હોય એવી રહેશે અને ખૂબ જ ટેસ્ટી એવી ખાવામાં લાગે છે. તો શીંગ, દાડમ સાથે બાફેલા ચણા, આ બધાનું કોમ્બિનેશન બહુ ટેસ્ટી એવું લાગે છે. અને તમે આ એકવાર બનાવશો તો વારંવાર બનાવશો અને જોતાં જ આ ચાટ તમને મોઢામાં પાણી આવી જાય એટલી ટેસ્ટી લાગે છે. તરત જ ક્રિસ્પી રહે એ રીતે તમારે ચાટને સર્વ કરવાની. ઉપરથી થોડી શેવ, દાડમના દાણા અને કાચી કેરીથી ગાર્નિશ કરી અને આ ચાટને તમે સર્વ કરો. તો તમે ભેળ અલગ અલગ બહુ ખાધી હશે, તમે શું આ ચુરમુર ભેળ ક્યારેય ટ્રાય કરી છે? તો એકવાર તમે ટ્રાય કરજો, બનાવજો અને મને કહેજો કે આ રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.